હેલો મિત્રો, કેમ છો? રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગની તમારું હાર્દિક સ્વાગત છે. આયો કે તમે બધા મજામાં છો ને? આજે 7, આજે 7 તારીખ થઈ ગઈ છે અને આપણે હવે ડેલી vlog મેકવાનું ચાલુ કરી દીધું છે, જેવા નાના મોટા ગમે એવા, બરોબર. તો આજે તો રવિવાર છે, જો કે આપણે જવાનું છે કામે. એ પહેલાં આપણે એક ગામમાં નાનકડું કામ પતાવાનું છે, પૂછવાનું છે, બેગની ચેન નાખવાની છે ને, હમણાંથી કંઈ ટાઈમ નથી મળતો, એટલે એના કારણે પૂછવું જોઈએ. તો નાખી દઈએ તાત્કાલિક, તો નખાતા જાય, બાકી કાલે કે પરમ દી નખાવશું ને જઈએ વધારે મોટું કર્યા વગર. આજે ના જઈને તો ટાંકો ખાલી કરવાનો છે, તો let's go, ચલો જઈએ, કન્ટિન્યુ. આપણું બેગ પણ તૈયાર છે. સોરી, ચાર્જિંગ તો ભૂલી ગયા યાર. જો ચાર્જિંગ, આ ચાર્જિંગ વગર ખોટું હવે ફોનમાં ચાર્જિંગ બે વખત તો કરવું પડે ચાર્જિંગ ફોન. ચાલો, ચાર્જિંગ બેગમાં નાખી દો, પછી જઈએ. ચાલો, બેગમાં નાખી દીધું ચાર્જિંગ. આપણે મુખવાસ પણ ખાઈ લીધો, મસ્ત બનાવ્યો છે, મેં બનાવ્યો એટલે મજા આવે ખાવાની. તો થઈ ગયા. આપણે ગાડીની મધ્ય ટકાટક ગાભો ગાભો મારો જરૂરી છે ભાઈ આપણી રીત. જેમ તેમ ગાભો મારી દેવાનો ઘડીક. બરોબર, હાલો, ખોલો ડેરો, હાલો એટલે ચલો. પહોંચી ગયા સીધા લીલાપીરની ધારે પાસે અને જઈએ છીએ અત્યારે પંપ તરફ. તો કે બહુ દૂર પણ નથી ને પાસમાં આવી ગયો છે ને બસ, બાકી વધારે કંઈ કહેવું નથી મારે અત્યારે ફિલહાલ. જોઈ લો અત્યારનો તડકો, સુરજ દાદાના દર્શન કરી લ્યો. દેખાય તો નહીં પણ તો કરી નાખીએ આપણે તોય છતાં. બસ એ રીતના છે. પેલો તો આપણે તડકો છે છતાં ટાઈટ હોય, આમ ઝીણી ઝીણી ટાઈટ બહુ આવે છે ને જોઈ ટાઈટ તો આવે છે, બહુ નાખવો નતો. આ રોડે ટાઈટ હોય કારણ કે બધે ખુલ્લો પટરો, બધે ખુલ્લો પટરો એટલે વધારે ટાઈટ હોય, બધી બધી વા આવે. ગાડી તો હું ધીમે ધીમે નાખું છું છતાં ટાઈટ હોય છે, તો કોટ હવે કાલથી નાખવો જ નથી બેગમાં, પહેરી લેવો છે, પહેરી તો મજા આવે. આ તો ડોય ટાઈટ હોય. તો મિત્રો, આવી ગયા પંપે અને ગાડી જો કે કરી દે, જો લે ગાડી આપણી પાર્ક. તો કે બે ગાડી સેમ જ છે, જોઈ લો બે ગાડી, આ ગાડી લાલ છે અને આ ગાડી આપણી છે. તો ભાઈ, આપણી ટિકિટ નવી લાગે, આની કરતા આપણી ગાડી નવી લાગે, જો શાઇનિંગ કરે એ આપણી ગાડી. બરોબર, તો વાળ સેટ કરી નાખીએ હરખા. ડેલીનું કામ છે વાળ સેટ કરવાનું, પણ તોય રાત થાય તો હવે વિખાઈ જાય. એનીવેઝ, ચલો હવે જઈએ પંપ તરફ. Let's go. આ જો, આ પાર્કિંગ છે અમારું, વાત કરતો છું ને, આ પાર્કિંગ બહુ મોટું છે.
અહીં બધા ટ્રકો અને બધી પાર્કિંગ થાય અને પછી કામ ન હોય તો અહીં પાર્કિંગ થાય, બાકી પછી ફેરા હોય તો રૂટીનમાં આવી યાદ એ રીતના થાય.
તો મિત્રો, આજે તો આપણે ઓફિસની સાફ સફાઈ કરવાની હતી, રવિવાર છે એને કારણે કે કરી નાખ્યા છે, ફ્રી હતી, લાઇટ પણ નથી એટલે કાંઈ વર્કિંગ થાય એમ હતું નહીં. અત્યારે બધું ડીજી ઉપર ચાલુ છે તો બરોબર, એના કારણે ને ટાંકો પણ ખાલી થઈ ગયો છે. એક ટાંકો, જો કે આ ટાંકો આપણે ખાલી કરી નાખ્યો છે 4000 લીટર. હવે 10 ને 10 બાકી છે, થોડુંક વેચાઈ જાય તો 10 10 કરી નાખીએ, બરોબર. એ જોઈએ હવે તો કરી ગયા કે ખાલી. અને ડેન્સિટી, સોરી ડેન્સિટી બાકી છે, તો ડેન્સિટી લેવા જઈશું હમણાં. તો ચલો ડેન્સિટી લઈ આવી પછી જોઈ જઈએ. તો મિત્રો, આપણે હવે લઈ આવી ડેન્સિટી, કારણ કે ટાંકો બે ખાલી થઈ જશે તો ડેન્સિટી જરૂરી છે. તો ડેન્સિટી લઈ આવી પછી બધા કરી નાખી કાગળિયા રેડી. અહીં ડેન્સિટી બોક્સ છે, તો ડેન્સિટી કાંઈ કાંઈ લઈ આવી. Let's go. ચલો મિત્રો, હવે કાવુભાઈ ભરે છે બીકર અને ડેન્સિટી લઈ લઈ. એની પહેલાં આપણે નાનકડો કેમેરો સાફ કરી નાખી, ઓગરા ઓગરા થઈ ગયો, બરોબર. જો ભરે છે એ કેવી રીતના ભરે છે તમને દેખાડું તો આવી રીતના વાલ ખોલવાનો હોય. હા, હવે હિલા કાવુભાઈ લ્યો. તો અહીંથી હવે વાલ બહુ ખોલો તો પિચકારો થાય, એ આપણે કરાય નહીં, ઢોળાય તેને કારણે, બરોબર. કાવુભાઈ વ્યૂ નતો તો કંઈક કરજો ને આડાવું, સબસ્ક્રાઈબ બસક્રાઈબ વધારજો ને. હા, એટલું હાલ છે 500 ml. તો મિત્રો લઈ લીધી છે આપણે ડેન્સિટી ને આવી ગઈ ડેન્સિટી. પણ હવે આપણે ઓહો હો હો, અચ્છા ડોલ એક આધી અહીંયા છે, આ ડોલમાં નાખી દેવું, કારણ કે ઓલી ડોલ તો કામમાં છે, તો આ ડોલમાં નાખી દઈ બસ. ને જો એક ચાલુ છે અત્યારે, આ એક ચાલુ છે 3 નંબરની ઓલી, બરોબર. તો સૂર્યાસ્ત થવા આવ્યો છે, આ જોઈ લો સૂર્યાસ્ત ને કંઈક આવો વ્યૂ હોય સૂર્યાસ્ત થવાનો. આ જોઈએ જોઈએ હવે એના માટે એક થંબનેલનો ફોટો લઈ લો પહેલાં. તો આપણે ડેન્સિટી તો લઈ આવ્યા હતા, એની માટે આપણે ઇન્વોઇસમાં લખવાની ડેન્સિટી, તો આપણે ઇન્વોઇસમાં ડેન્સિટી લખી નાખી છે અને 0.4નો ડિફરન્સ આવ્યો છે, બરાબર ને. આ ફાઇલને આપણે મેકી દઈએ, જો કે ઇધર એની જગ્યાએ પ્રોપર મેકવાની હોય, જેથી કરીને આપણે ગમે ત્યારે કાઢવાની હોય ત્યારે સરળતા રહી, બરાબર. આપણે રીડિંગનું કહી દીધું છે તો રીડિંગ આપી દઈ, પછી બિલની એન્ટર કરી નાખી. એના માટે આપણે બિલની પ્રિન્ટ આઉટની કોપીઓ લઈ લઈ, જો કે અહીંયા છે આપણી પાસે ઓલરેડી થોડીક એવી કોપી પડી ને તો આપણે આ કોપી એટલી થઈ રહે. હા, પ્રિન્ટર પેજ લઈ લઈ.
બરોબર? ચલો, રીડિંગ પણ આવી જશે ને એ બહુ બિલ પણ નથી, લગભગ 20થી 25 બિલ જ છે, તો એ તો અડધી કલાકનું કામ છે. તો અત્યારે બિલની એન્ટર નથી કરી, ત્યાં આપણે જઈએ બહાર ને એન્જોય કરી થોડીક એવો. ચલો, તો મિત્રો, થઈ ગયો છે ટાંકો ખાલી, ટેન્ક, બરોબર? 24,000 લીટર ખાલી થઈ ગયું છે. હવે આપણે ધીમે ધીમે બિલની એન્ટ્રી કરી નાખી. મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો એનું પહેલાં ચાર્જિંગ મૂકવું જોઈએ, નકર સાંજે એડિટિંગ કરવામાં લોચા લપચી થવાના છે, બરોબર? તો આજે આપણે થોડીક કાંઈ કાંઈ કરી નાખી વ્લોગને એન્ડ. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. જેવો તેવો બનાવ્યો છે તો જરીક સપોર્ટ કરો, ખાલી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખો. જેવો તેવો બનાવ્યો છે આજનો વ્લોગ લગભગ બને મારા જોતા પ્રમાણે. પછી બધી વસ્તુ સાંજે ખબર પડે કે કેવો vlog બન્યો. એનીવેઝ, કોઈ નહીં હવે આપણે 30 દિવસની ચેલેન્જ લીધી છે, તો ચેલેન્જ ધીમે ધીમે થોડીક થોડીક નાના નાના આલતુ ફાલતુ ગમે એમ કરી પૂરી કરવાનો છે, કારણ કે ચેલેન્જ તો લેવાઈ ગઈ છે. જો કે આપણે લેવાની જ હતી અને એ ચેલેન્જ તો પણ નથી, પણ મારો એક શોખ છે, સપનું છે યુટ્યુબર બનવાનું, તો આપણે એ પૂરું કરવાની મહેનત કરીશું, કારણ કે હરેક કોઈના સપના કંઈક ને કંઈક હોય છે. મારું આ નાનકડું સપનું છે. તમે સપોર્ટ કરો, તમારા સપોર્ટથી જ હું આગળ વધવાનો છું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી કાલના નેક્સ્ટ વ્લોગમાં, તબ તક કે bye bye, thank you for watch, bye again. ધ્યાન રાખજો તમારું અને અમારું પણ.